Surat શહેરના bhestan police સ્ટેશનના વિસ્તારમાં બનેલ ગોહત્યાના આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી surat શહેરની bhestan police. તારીખ 30/3/2025ના રોજ bhestan police સ્ટેશનના હદના વિસ્તારમાં ભીંડી બજાર ગુલશનનગર ખાતે bhestan પોલીસે રેડ પાડીને આરોપી સુલેમાન ઉર્ફે સલમાન ઉસ્માન સૈયદ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી રઝાનગર ભાઠેના સલાબતપુરા surat અને મૂળ વતન મહારાષ્ટ્રનો, બે સાદિક કાલુ શેખ, રહેવાસી ઇકરા સ્કૂલની પાસે ઉનગામ ભેસ્તાનવાળાને પકડીને તેમની પાસેથી ગોમાંસનો જથ્થો આશરે 500 કિલો, તેની સાથે કુહાડી, છરા, 5 મોબાઈલ ફોન, એક મોટરસાયકલ સાથે બે જીવતી ગાયો ખુલ્લા મેદાનમાં પાછળના ભાગમાં બાંધેલી મળીને કુલ મુદ્દામાલ 2,11,000નો bhestan પોલીસે પકડેલ છે. આ સાથે ત્રણ આરોપીઓ ફરાર છે, જેને વોન્ટેડ જાહેર કરેલ છે, જેમના નામ છે: 1 ઇસ્માઇલ બિસ્મિલ્લા સૈયદ, 2 મોહસિન ખાન ઉર્ફે બોબડો અને 3 સુલેમાન પઠાણ. હાલમાં પકડાયેલ બંને આરોપીઓને bhestan પોલીસે ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું, બે હાથ અને કાન પકડાવીને માફી મંગાવી અને સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India TV, Surat.
Bhestan police સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ, બીએનએસ અને પશુ પ્રત્યે ક્રૂરતા નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ એક ગૌવંશની કતલ બાબતે એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની વિગત એવી છે કે bhestan police સ્ટેશનના અધિકારી કર્મચારીઓ પોલીસ સ્ટેશન હાજર હતા. તે દરમિયાન એક સિવિલિયને પોલીસ સ્ટેશન આવી અને એક ઇનપુટ આપેલું હતું કે ભીંડી બજારમાં એક સ્પેસિફિક જગ્યાએ, એટલે કે ગુલશનનગર વિસ્તારમાં એક ગાયનું કતલ થયેલું છે અને ત્યાં બીજી પણ ગાયો બાંધેલી છે. આ બાબતે એક સ્પેસિફિક ઇનપુટ આપેલું હતું, જે આધારે સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ જે બાતમીમાં જણાવેલ જગ્યાએ જઈ અને રેડ કરતા એ જગ્યાએ બે પશુ કતલ થયેલી હાલતમાં પડેલું હતું. એ પ્રાથમિક દ્રષ્ટિએ ગૌવંશના જણાઈ આવેલા હતા અને તેના સિવાય બે પશુ એટલે બે ગાય પાછળના એક ખુલ્લી જગ્યામાં જે ઉપરથી કવર કરેલું હતું ત્યાં બાંધેલા હતા. અને આ જગ્યાએ રેડ કરતા કુલ 5 ઈસમો હતા. એમાંથી 3 ઈસમો ભાગી ગયેલા હતા પોલીસને જોઈ અને 2 ઈસમોને કોર્ડન કરી અને પોલીસે પકડી લીધેલા હતા. આ જે પશુની કતલ થયેલી હતી એ કયા પશુ છે એ બાબતે પ્રાથમિક તપાસ કરવા માટે સ્થળ ઉપર વેટરનરી ડૉક્ટરને બોલાવવામાં આવેલા હતા અને એમને જરૂરી સેમ્પલ લઈ અને પ્રાથમિક એમને અભિપ્રાય એવો આપેલો હતો કે આ જે કતલ થયેલ પશુ જે છે ગૌવંશના છે અને તેના સિવાય જે સેમ્પલ લેવામાં આવેલા હતા એ વધુ પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલી આપવામાં આવેલા હતા. આ મોકલી આપેલ સેમ્પલ ના પરીક્ષણના અંતે આ બંને જે કતલ જે થયેલ હતી એ ગૌવંશના પશુ હોવાનો અભિપ્રાય આવતા bhestan police સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. ટોટલ 5 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. 5 આરોપીઓ પૈકીના 2 આરોપી જે સ્થળ ઉપર પકડાઈ ગયેલા હતા, તેમના નામ છે સુલેમાન ઉર્ફે સલમાન ઉસ્માન સૈયદ. એ મૂળ છે નાંદુરા, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્રનો વતની છે અને હાલમાં એ રજાનગર વાઠેના સલાબતપુરા વિસ્તારમાં રહેતો હતો. એના સિવાય બીજા આરોપીનું નામ છે સાદિક કાલુ શેખ. એ પણ મૂળ મલકાપુરા, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્રનો વતની છે અને હાલમાં તે ઇકરા સ્કૂલની પાસે ઉનગામ bhestan surat ખાતે રહે છે. આ સિવાય જે પોલીસની રેડને જોઈને 3 ભાગી ગયેલા એ ઈસમોના નામ છે. એકનું નામ છે ઇસ્માઇલ બિસ્મિલ્લા સૈયદ, બીજાનું નામ છે મોહસિન ખાન ઉર્ફે બોબડો કબીર ખાન અને ત્રીજાનું નામ છે સુલેમાન પઠાણ. આ જે 3 વોન્ટેડ આરોપી જે છે કે જે સ્થળ ઉપરથી ભાગી ગયેલા એ પૈકી ઇસ્માઇલ સૈયદ અને મોહસિન ખાન કબીર ખાન આ બંને આરોપીઓએ જે ગાય જે છે એ બંને ઈસમોએ બે બે ગાય જે છે આ સ્થળ ઉપર લાવેલા હતા, એમનો એ રોલ છે અને આ બધાની એકબીજાની મદદગારીથી આ પશુની કતલ પણ કરવામાં આવેલી હતી. અને પાંચમો જે આરોપી જે વોન્ટેડ છે સુલેમાન પઠાણ, જેનું નામ પૂરું સરનામું જણાઈ આવેલ નથી, એ આ જે જગ્યાએ કતલ થતી હતી તે જગ્યાએ દેખરેખ રાખતો હતો અને સાફ સફાઈનું કામ કરતો હતો. આ 3 વોન્ટેડ આરોપીઓના મોબાઈલ પણ સ્થળ ઉપરથી મળી આવેલા છે. એટલે આ બધા મોબાઈલ આરોપીઓના અને ત્યાંથી એક મોટરસાઇકલ પણ મળી આવેલું છે, તે પણ કબજે કરવામાં આવેલું છે. અને જે બે પશુ, જે બે ગાય જીવતી હતી તેને પણ સંરક્ષણ માટે પાંજરાપોળ bhestan ખાતે મોકલી આપવામાં આવેલી છે. અને જે પશુનું જે ગૌવંશનું જે ત્યાં માંસ પડેલું હતું તે માંસને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવેલું છે.
સાહેબ, જે જગ્યા છે એ જગ્યા ભાડે પર છે કે પોતાના?
હા, હાલ પ્રાથમિક તબક્કામાં તપાસ છે, પરંતુ આ જે જગ્યા જે છે એ ભાડાની હોવાનું જણાઈ આવેલ છે, પણ આ બાબતના જે પુરાવા જે છે એ મેળવવાના બાકી છે.
Thank you સાહેબ.